શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Chetan gohelમાં. મિત્રો, ધાર્મિક વિડીયો માટે આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું ધનતેરસની પૂજાની. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન, કુબેર પૂજન અને ધન્વંતરીનું પૂજન કરવામાં આવશે, જેની તારીખ છે 18 ઓક્ટોબર 2025 અને શનિવાર, સવારે 8:05થી 9:32, સાંજે 6:10થી 7:44 અને રાત્રે 9:17થી 10:51 અને રાત્રે 10:51થી 12:25 સુધીના મુહૂર્ત છે. આવો જાણીએ પૂજા વિધિ માટેની સામગ્રી. તો એક વાટકીમાં ચોખા, ત્યારબાદ મગ, ત્યારબાદ તાંબાના પાત્રમાં પાણી લેશું આપણે, નાગરવેલના પાન, સોપારી, લવિંગ, એલચી, ત્યારબાદ દૂધ અને ભગવાનને ધરવા માટે ફૂલ એ પણ આપણે લઈ લઈશું, ધરવા માટે લાપસી, સાથે સાથે નાડાછડી. આ તમામ વસ્તુઓ અહીંયા સામગ્રી તરીકે આપણે મૂકેલી છે. આટલી વસ્તુ લઈ સરળતાથી ઘરે આપણે ધનતેરસની પૂજા કરી શકીએ છીએ. તો મિત્રો, ઘરની અંદર પવિત્ર સ્થાન એટલે મંદિરનું સ્થાન અથવા ઈશાન ખૂણામાં એક પાટલા પર લાલ કપડું પાથરી એક ચોકી જેવું બનાવીએ આપણે, તેને ગંગાજળથી પવિત્ર કરીએ અને ત્યારબાદ પૂજા વિધિની શરૂઆત કરીએ. માં લક્ષ્મી, દેવી સરસ્વતી અને ગણપતિજીનો ફોટોગ્રાફની આપણે સૌપ્રથમ સ્થાપના કરીએ. સ્થાપના કરતી વખતે મનમાં માં લક્ષ્મી, દેવી સરસ્વતી અને ગણપતિજીનું આહ્વાન કરતા જઈએ. ત્યારબાદ લાપસીનો ભોગ લગાવીએ, ત્યારબાદ સૂકો મેવો એનો ભોગ લગાવીએ, દૂધનો ભોગ લગાવીએ અને ત્યારબાદ નાગરવેલના પાન મૂકી પૂજાની શુભ શરૂઆત કરીએ. બંને બાજુ એક એક નાગરવેલના પાન આપણે રાખેલા છે અને ત્યારબાદ તેમાં લવિંગ અને એલચી અને બીજી બાજુ એ આપણે અક્ષત એટલે કે ચોખા લઈ તેની ઢગલી કરી સૌપ્રથમ આસન બનાવશું અને તેની પર સોપારીને સ્થાન આપશું. આ રીતે આપ સરળતાથી ઘરે જ ધનતેરસની પૂજા વિધિ કરી શકો છો. મનમાં દેવી લક્ષ્મી, કુબેર દેવતા અને ધન્વંતરીનું સ્મરણ કરતા જઈશું. ત્યારબાદ તાંબાના પાત્રમાં જળને અર્પણ કરશું. ત્યારબાદ જળ દેવતાને આપણે ચાંદલા કરી સોપારી જેને આપણે સ્થાન આપેલું છે અક્ષત પર, એ પણ દેવનું સ્વરૂપ છે, તેને આપણે ચાંદલા કરીશું અને ત્યારબાદ તેમને વસ્ત્ર તરીકે નાડાછડી આપણે અર્પણ કરીશું. તો આ રીતે આપ તેમને વસ્ત્ર અર્પણ કરી શકો છો.
પૂજા કરતી વખતે ભાવથી તમામ દેવી દેવતાઓનું સ્મરણ કરી અને આ પૂજા વિધિ કરવી. આજનો દિવસ એ શુભ દિવસ છે. ધન સંપત્તિ સાથે આરોગ્યના દેવતા ધન્વંતરીની પણ આજના દિવસે પૂજા થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે દીપ પ્રાગટ્ય કરવાનું છે, પણ દીપ પ્રાગટ્ય કરતાં પહેલાં દીપની માટે આપણે ચોખા લઈ સાથીઓ બનાવી તેનું આસન બનાવશું. તો આ રીતે ચોખા અક્ષત લઈ સૌપ્રથમ દીપ માટેનું સ્થાન આપણે બનાવીએ. આ રીતે સાથીઓ બનાવી અને ત્યારબાદ તેની પર દીપને સ્થાપિત કરી તેને પ્રજ્વલિત કરીશું. તો આ રીતે સૌપ્રથમ આપણે સાથીઓ બનાવી લઈએ. સાથીઓ એ પવિત્રતાનું સ્વસ્તિક એ પવિત્રતાનું પ્રતીક ગણાય છે. તો આ રીતે સૌપ્રથમ સ્વસ્તિક બનાવીએ અને ત્યારબાદ તેની પર દીપ સ્થાપના કરી તેને પ્રજ્વલિત કરીએ. બોલીએ દેવી લક્ષ્મીને, બોલીએ મા સરસ્વતીની જય, બોલીએ ધન્વંતરી દેવની જય. તો મિત્રો, આપણો સ્વસ્તિક બની ગયો છે. હવે આપણે તેના પર દીપની સ્થાપના કરીએ અને દીપને પ્રજ્વલિત કરીએ. તો આ રીતે આપ સ્થાપના કરી આજના દિવસે ધનતેરસની પૂજા ઘરે જ આપ કરી શકો છો. મિત્રો, દીપની સ્થાપના કર્યા બાદ દીપને પૂજા કરીએ, તેમને કંકુ ચાંદલો કરીએ અને દીપની પૂજા કર્યા બાદ દીપને પ્રજ્વલિત કરવાનું છે. તો આ રીતે દીપની સ્થાપના કરી કંકુ ચાંદલો કર્યા બાદ દીપને પ્રગટાવીએ. બોલીએ માં લક્ષ્મીની જય. ત્યારબાદ આપણે કૃત્રિમ દીપક છે જે બજારમાં મળે છે, પણ ફોટોગ્રાફની આજુબાજુ સ્થાપિત કરેલા છે, જે પ્રકાશ અને ઉજાસ ફેલાવે છે.
મિત્રો, ત્યારબાદ દૂધ અથવા પંચામૃતથી આપણી પાસે જો મા સરસ્વતીની મૂર્તિ હોય, મા લક્ષ્મીની મૂર્તિ હોય, ગણપતિજીની મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવ્યા બાદ ચોખાના સ્થાન પર જે આપણે અગાઉથી બનાવેલા છે તેના પર તેમની સ્થાપના કરીએ. તો સૌપ્રથમ દેવી સરસ્વતીની સ્થાપના કર્યા બાદ મા લક્ષ્મીને સ્નાન કરાવીએ. દેવીનું આહવાન કરતા જઈએ અને સ્નાન કરાવતા જઈએ. પંચામૃત અથવા દૂધથી આપ સ્નાન કરાવી શકો છો અને ત્યારબાદ તેમના આસન પર તેમને સ્થાપિત કરી શકો છો. ત્યારબાદ ગણપતિજીની સ્થાપના કરીએ. બોલીએ ગણપતિ મહારાજની જય. તો મા સરસ્વતી, દેવી લક્ષ્મી અને ગણપતિજીની આપણે સ્થાપના કરીએ અને ત્યારબાદ તેમને ફૂલ અર્પણ કરીએ. તો મિત્રો, આ રીતે સ્થાપના કર્યા બાદ તેમને કંકુ ચાંદલો કરીએ અને આપણા ઘરમાં સ્થાપના કરવા માટે દેવોને આહવાન કરીએ. ત્યારબાદ ફૂલથી તેમની સ્થાપના કરીએ, તેમને ફૂલ અર્પણ કરીએ. આ રીતે મિત્રો ફૂલ અર્પણ કરી શકાય. બોલીએ લક્ષ્મી દેવીએ નમઃ. મિત્રો, ધનતેરસનો દિવસ એ પવિત્ર દિવસ છે. આ દિવસે સોનાની પણ શુભ ખરીદી થાય છે. આ દિવસે દેવી લક્ષ્મી, ધન્વંતરી દેવ અને કુબેર દેવનું પૂજન થાય છે. સાથે ગણપતિ મહારાજ અને દેવી સરસ્વતીની પણ આ દિવસે આપણે પૂજા કરીએ છીએ. પૂજા કરતી વખતે ભાવથી તમામ દેવી દેવતાઓનું મનમાં સ્મરણ કરી તેમને આપણા ઘરે બિરાજમાન થવા પ્રાર્થના કરવી. પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ભાવથી આ પૂજા કરીએ અને દેવી દેવતાઓને વંદન કરીએ.
તો મિત્રો, આ છે ઘરે જ પૂજા વિધિ કરવાની સરળ રીત. ત્યારબાદ મિત્રો, આપણી પાસે જે રજત હોય એટલે કે ચાંદી હોય, સુવર્ણ હોય, તો તેની પણ આપણે આજના દિવસે પૂજા કરી શકીએ. તો અહીંયા ચાંદીનો સિક્કો છે, તેની આજના દિવસે પૂજા કરી શકો છો. સાથે ભોગમાં આપ સુવર્ણ પણ મૂકી શકો છો. યથાશક્તિ આપ આપની વસ્તુઓ રાખી આજના દિવસે તેમની પણ પૂજા કરી શકાય છે. તો તેમને પણ આજના દિવસે ચાંદલો કરી અને તેને પણ પૂજા સ્થાનમાં રાખી તેની પણ આજના દિવસે આપણે પૂજા કરીએ. અને ભેટ સ્વરૂપે આપ ધનની પણ પૂજા કરી શકો છો. અહીંયા સુવર્ણ અને ચાંદીની પૂજા જેવી રીતે આપણે કરીએ છીએ એવી જ રીતે આજના દિવસે લક્ષ્મીની પણ પૂજા થાય છે. તો યથાશક્તિ લક્ષ્મી મૂકી અને તેની પણ આજના દિવસે આપણે પૂજા કરવી જોઈએ. તો લક્ષ્મીની પૂજા પણ આપણે કરીએ અને તેને પણ કંકુ ચાંદલો કરી અને તેને પણ વંદન કરીએ. મિત્રો, ત્યારબાદ મા લક્ષ્મીની આરતી કરીએ. જો આપને આરતી આવડતી હોય તો આપ જાતે ગાઈ શકો છો અથવા તો આપ વાંચીને કે મોબાઈલમાં પણ આરતી સાંભળીને આજના દિવસે દેવી લક્ષ્મીની આરતી કરવાની છે. તો આ રીતે આરતી કરવાની છે અને મા લક્ષ્મી, મા સરસ્વતી અને ગણપતિ મહારાજની આરતી કરી તેમને આરતી આપી અને ત્યારબાદ આજની જે પૂજા વિધિ છે એમાં મા લક્ષ્મી, દેવી સરસ્વતી અને ગણપતિજીને ભાવથી પ્રાર્થના કરી ઘરે વાસ કરવા વિનંતી કરવાની છે. તો મિત્રો, આ રીતે પૂજા વિધિને પૂર્ણ કર્યા બાદ તમામ દેવી દેવતાઓને આપણે ભાવથી વંદન કરીશું અને ત્યારબાદ આ રીતે દીપ લઈ અલગ અલગ સ્થાનમાં રાખીશું, આપણા ઘરના રસોડામાં, ત્યારબાદ પૂજા સ્થાનમાં કે જ્યાં આપણું મંદિર હોય છે એ જગ્યાએ એક દીપ રાખવો. ત્યારબાદ એક દીપ આપણા હોલમાં કે આપણા લિવિંગ રૂમમાં ચાર ચોકમાં વચ્ચે અને ત્યારબાદ એક તુલસી ક્યારે એ દીપ રાખવો અને ત્યારબાદ જે દીપ વધારાના હોય મિત્રો તેને આપણા પવિત્ર જગ્યાએ રાખી શકાય છે. તો મિત્રો, અહીંયા વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામના સાથે વિડીયોને પૂર્ણ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.